કેમ છો? Kalpana home kitchen માં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ પાણીપુરીની પૂરી બનાવવાની રેસિપી. પાણીપુરીની પૂરી આપણે ઘણી વખત પોચી થઈ જતી હોય છે, ઘણી વખત બરાબર બનતી નથી. તો આ રેસિપી મેં એવી રીતે બનાવી છે કે કોઈ પણ બનાવશે તો પણ આ પાણીપુરી સારી જ બનશે અને કલાકો સુધી આપણે લોટ બાંધીને પણ સાઈડમાં રાખવાનો નથી. અને આવી જ રીતે અવનવી રેસિપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો રોજ નવો એક વિડીયો જોવા મળશે. હું રોજ એક નવો વિડીયો શેર કરું છું ગુજરાતી રેસિપીનો. અને હવે આપણે બનાવીએ પાણીપુરીની પૂરીની રેસિપી. તો સૌપ્રથમ આપણે સોજી લેવાની છે. સોજી આપણે 100 ગ્રામ લેવાની છે અને અંદર આપણે મેદો લઈશું 50 ગ્રામ અને ઘઉંનો લોટ લઈશું 50 ગ્રામ. આપણે આ ત્રણને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે સોડા લેવાના છે, જે સાદા સોડા છે એ સોડાથી આપણે લોટ બાંધવાનો છે. આવી રીતે આપણે જરૂર પ્રમાણે જ આપણે સોડા ઉમેરવાના છે અંદર અને લોટ બાંધી લેવાનો છે. અને આ લોટને આપણે એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો નહીં, એવો આપણે મીડિયમ બનાવવાનો છે. અને હવે આપણે 15 મિનિટ ઢાંકીને મૂકીશું અને આપણે વધારે ટાઈમ ઢાંકીને રાખવાનો નથી. 15 મિનિટમાં જે અંદરથી બરાબર ફૂલી જાય છે લોટ. હવે આપણે એક ચમચી તેલ અંદર લઈ અને બરાબર મિક્સ કરી લેવાનો છે. 15 જ મિનિટમાં આ જે લોટ છે એ અંદરથી બરાબર ફૂલી જાય છે અને હું તમને બતાવું આવી રીતે ફૂલી જાય છે. એટલે 15 મિનિટ જ આપણે લોટ રાખવાનો છે અને 15 મિનિટમાં જ આ લોટ તૈયાર થઈ જાય છે. અને હવે આપણે બરાબર આવી રીતે મુલાયમ કરી અને પછી એક મોટી સાઈઝનું લોયું લેવાનું છે અને આપણે જેમ રોટલી આપણે વણીએ છીએ એ રીતે જ વણવાનું છે અને એકદમ જાડી પણ નહીં અને એકદમ પાતળી નહીં, એવી આપણે રોટલી વણવાની છે. અને આવી રીતે આપણે મેદાનો લોટ અથવા તો ઘઉંનો લોટ પણ તમે લઈ શકો છો અને આવી રીતે ઉપર એને લોટ લગાવી અને પછી વણી લેવાનું. આવી રીતે આપણે વણી લેવાનું છે. હવે આપણે કોઈ પણ ઢાંકણ હોય બોટલનું તો તેનાથી આપણે આવી રીતે એક જ સાઈઝની બધી પૂરી બનાવી લેવાની છે. અને જો તમારે એક એક વણવી હોય તો તમે વણી પણ શકો છો, પણ આવી રીતે જલ્દી થઈ જાય છે.
આવી રીતે આપણે આ સાઈઝની વણવાની છે, એકદમ જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં. હવે આપણે એક થાળીમાં ગોઠવી દઈશું અને આપણે ઢાંકી દેવાની છે. જ્યાં સુધી આપણે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે ઢાંકેલી રાખવાની છે અને પછી આપણે તળી લેવાની છે. અને આના અંદર જે તેલ છે તે બરાબર ગરમ થવું જોઈએ. અને તેલ ગરમ થાય પછી આપણે ચમચીથી અથવા તો ઝારાથી એને પ્રેસ કરવાનું અને પ્રેસ કરવાથી તરત જ ફૂલી જશે. પણ તમે પૂરી અંદર એક એક જ અંદર ઉમેરવાની છે અને પૂરી તમે જેવી ઉમેરો તરત જ તમારે ઝારાથી એને પ્રેસ કરવાની અને આવી રીતે આપણે પલટાવી લેવાની છે. અને એકસાથે પૂરી અંદર ઉમેરવાની નથી, એને આપણે એક એક કરીને જ બધી ઉમેરવાની છે. અને આવી રીતે આપણે પલટાવી લેવાની છે. આનું જે તેલનો જે તાપ છે થોડો વધારે હોવો જોઈએ, જો તેલ ઠંડુ હશે તો બરાબર નહીં બને. અને આવી રીતે આપણે આ જે પૂરી છે એ તૈયાર થઈ જાય છે. આવી જ રીતે આપણે બધી પૂરી બનાવી લેવાની છે. આવી રીતે આપણે પૂરી ઉમેરી અને પ્રેસ કરવાની અને બજારમાં મળે એવી જ આ પૂરી તૈયાર થાય છે. આ બધી જ પૂરી છે તે ફૂલેલી બની છે અને એકદમ કડક બની છે. હું તમને બે રીતે કટ કરીને બતાવીશ. આવી રીતે આપણે હાથમાં પ્રેસ કરવાથી પણ આપણે જે બજારમાં મળે એ રીતની જ આપણે આ પૂરી બની છે. અને આપણે આવી રીતે ઉપરથી પણ કટ કરીએ છીએ તો પણ એકદમ કડક બની છે. અને તમે પણ બનાવશો તો આ રીતે જ પૂરી બનશે, જો તમે આ માપ સાથે બનાવશો તો. અને આવી જ રીતે મારી અવનવી રેસિપી જોવા માટે અને રોજ એક નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને જો રેસિપી પસંદ આવે તો તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું આપણે બીજી રેસિપીમાં, ત્યાં સુધી બાય.